તો જય માતાજી ફ્રેન્ડ, સવારના વાગ્યા છે 3:30 અને આપણે નહીં ધોઈને થઈ જશે એકદમ રેડી. તો પછી કરી લીધા માતાજીને થોડા દીવા અગરબત્તી અને કરી લીધો આપણે ચા અને નાસ્તો. અને નાસ્તામાં હતી આપણી ફેવરેટ તળેલી રોટલી. તો આજની ટ્રીપ છે આપણે શક્તિમાએ Patdi સુરેન્દ્રનગર અને ત્યાંથી જવાનું છે વીર વછરાજ દાદાએ Zinzuvada. તો પૂરો વિડીયો જોવા માટે બન્યા રહો મારા બ્લોગમાં. જય માતાજી. તો ઘરેથી આપણે ઉપડ્યા સદુથલા, જેમ કે વર્ધી હતી આપણે સદુતલાથી, વર્ધી એટલે કે આજની આપણી ટ્રીપ. તો સદુતલાથી હેડે અમે Patdi શક્તિમાએ. તો વચ્ચે આવી બેચાજી, બેચાજી આવ્યો સીએનજીનો પંપ. તો અમે અમારી ગાડીનો સીએનજીનો બાટલો કરાવી દીધો એકદમ ફૂલ. તો અમારી ગાડીનો સીએનજી ફૂલ કરાવીને અમે નીકળી ગયા શક્તિમાના મંદિર તરફ Patdi. અને પહોંચી ગયા પછી અમે Patdi શક્તિમાના મંદિરે. અને આ છે શક્તિમાના મંદિરના પાછળનો વ્યૂ. તો આ છે મંદિરનો મેન ગેટ. ને મેન ગેટ પહોંચીને અમે અમારી ગાડી કરી દીધી પાર્કિંગ. મંદિરના મેન ગેટથી લઈ લીધી આપણી એન્ટ્રી અને ઉપડે આપણે પછી મંદિર તરફ દર્શન કરવા માટે. અને આ છે શક્તિમાના મંદિરનો મેન ગેટ. જય Mashakti. મંદિરના મેન પ્રવેશ દ્વારથી લઈ લીધી આપણે એન્ટ્રી, કરી લીધા મા શક્તિના દર્શન. અને આ છે મંદિરના થોડો વ્યૂ. અંદરના દર્શન નહીં કરાવી શક્યું કે અંદર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીને સખ્ત મનાઈ છે. ઇતિહાસ પ્રમાણે આ એ ઝરૂખો છે જ્યાંથી મા શક્તિએ એમનો હાથ લાંબો કરી એમના સુપુત્રોને એક ગાંડા હાથીથી બચાવ્યા હતા. હવે અમે ત્યાંથી નીકળી ગયા વીર વછરાજ દાદાના મંદિર તરફ જવા માટે. તો પહેલાં જ આવ્યું વીર વછરાજ દાદાનું મસ્તકનું મંદિર. ઇતિહાસ પ્રમાણે એવું જાણવા મળ્યું કે વીર વછરાજ દાદા ગૌ તસ્કરો સામે Yudh કરતા હતા ત્યારે તેમનું મસ્તક અહીં કપાયું હતું, તેથી તેમના મસ્તકનું મંદિર અહીં બનાવવામાં આવ્યું હતું. તો આ છે વીર વછરાજ દાદાના મસ્તકનું મંદિર અને આ છે થોડો મંદિરનું વ્યૂ. જો તમે અહીંયા આવો તો દર્શન કરવાનું ભૂલતા નહીં. પછી મેં પણ કરી લીધા વીર વછરાજ દાદાના મસ્તકના સમાધિના દર્શન અને નીકળી ગયા પછી મંદિરના બહાર. મંદિરમાંથી હવે અમે બહાર અને લઈ લીધી મંદિરમાં બનાવેલી ચાની એક ચુસ્કી. મંદિરમાં દર્શન કર્યા પછી અમે નીકળી ગયા અમારી ગાડી લઈને આગળ. તો વચ્ચે આવ્યું એક શક્તિમાનું નાનું મંદિર, તો અમે ત્યાં પણ દર્શન કરી લીધા અને ત્યાંથી પણ નીકળી ગયા થોડા આગળ. તો ત્યાંથી નીકળી ગયા અમે આગળ ને પછી Ran વચ્ચે ઊભી રાખી અમારી ગાડીને મારા દોસ્તારોએ બનાવ્યો પછી આખા દૂધનો ચા. ચા સાથે લાવ્યા હતા થોડો ચવાણાનો નાસ્તો. તો ફરીથી વીર વછરાજ દાદાના રણના વચ્ચે વચ નાસ્તા સાથે લઈ લીધી એક ચાની ચુસ્કી. તો ચાની ચુસ્કી લીધા પછી મારા ભાઈબંધોનો આવ્યો મૂડ. તો મૂડ આવ્યો તો કરે મારા ગાડીમાં ગીતો ચાલુ ને પછી તો મારા વચ્ચે ઢેચણી પડી પડી નાચવા માંડે હો. પછી મારા ભાઈબંધો નાચી રહ્યા એટલે અમે હેડે થોડા આગળ ને પહોંચ્યા પછી વીર વછરાજ દાદાના ધડના મંદિરે. અને આ છે થોડું મંદિરનો વ્યૂ. અને આ જે છે ને એ વીર વછરાજ દાદાનું જૂનું મંદિર છે અને આ છે વીર વછરાજ દાદાનું નવું મંદિર, જેનું કામકાજ હજુ ચાલુ છે. તો થઈ ગયા પછી આપણે મંદિરના અંદર એન્ટર અને કરી લીધા વીર વછરાજ દાદાના દર્શન. દર્શન કરી ગયા અમે વીર વછરાજ દાદાના ભોજનાલયમાં. ભોજનાલયમાં જઈ અમે લઈ લીધી દાદાની પ્રસાદી. અને હા, ત્યાંની છાશની તો વાત જ ના થાય હો. પ્રસાદી લઈ અમે આવી ગયા જલધારા જોડે. આખા રણમાં મંદિર જોડે એક આ જગ્યા છે જ્યાં મીઠું પાણી આવે છે, કોઈ પણ મોટર કે બોરના સાધન સામગ્રી વગર.
પછી પહોંચી ગયા અમે Dhama શક્તિમાના મંદિરે દર્શન કરવા માટે. તો પહોંચી ગયા અમે ધામાના શક્તિમાના મંદિરના મેન ગેટે. તો લઈ લીધી અમે મેન ગેટથી એન્ટ્રી અને આવી ગયા મંદિરના અંદર. અને આ છે મંદિરનો થોડો વ્યૂ, એકદમ મસ્ત વ્યૂ છે, તમે જોઈ લો એકવાર ખાલી. પછી મેં કરી લીધા માં શક્તિના દર્શન અને આવી ગયા મંદિરના સાઈડના ભાગમાં. તો મંદિરની સાઈડમાં આવે તો બનતી હતી ચા, તો અમે ફરીથી લઈ લીધી એક મસ્ત મજાની ચાની ચુસ્કી. પછી મેં લીધા મંદિરનો થોડા વ્યૂ, કેમ કે મંદિર હતું એકદમ મસ્ત. જુઓ તમે ખાલી, છે ને એકદમ મસ્ત. તમે આવો તો જોવાનું ભૂલતા ના પાછા. તો ત્યાંથી નીકળી ગયા અમે આગળ, તો વચ્ચે આવી મારુતિ સુઝુકીની કંપની. તો આ કંપની ક્યાં છે તમે કોમેન્ટમાં મને જણાવજો. તો ત્યાંથી આગળ આવ્યા અમે અમારી ગાડી લઈને શંખલપુર મા બહુચરના દર્શન કરવા. તો આ છે શંખલપુરનું મા બહુચર માતાનું મંદિર, જેને જૂનું મંદિર પણ કહેવામાં આવે છે. અને આ છે થોડો એનો વ્યૂ, જોઈ શકો છો તમે. તો થઈ ગયા અમે મંદિરના અંદર એન્ટર અને કરી લીધા મા બહુચરના દર્શન. તો મંદિરની બહાર આવે તો જોવા મળે અમને કુકડા, કોઈની માનતા પૂરી થાય તો અહીંયા રમતા મૂકે છે. પછી ત્યાંથી આવી ગયા અમે મોઢેરા મા મોંગલના મંદિરે. તો અમે ત્યાં પણ દર્શન કરી લીધા. અને હા, આખી ટ્રીપમાં મેં કેટલી વાર ચા પીધી એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારા ટ્રાવેલિંગના બ્લોગ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતાજી.